આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
સોશિયલ મીડિયાના સહારે ફેક એકાઉન્ટ બનાવ્યા બાદ યુવતી સાથે સગાઈ તોડવાનું ષડયંત્ર રચી બીભત્સ ફોટા મૂકનાર એક યુવકની સાયબર ક્રાઇમના પોલીસે અટકાયત કરી હતી. સોશિયલ મીડિયાનો ઉપયોગ ખૂબ વધ્યો છે. જો કે સિક્કાની બીજી બાજુ જોઈએ તો તેના ગેરફાયદાઓ પણ ઘણા લોકો ઉઠાવતા હોય છે, જે પછી સાયબર ક્રાઇમના ગુનાઓમાં પ્રવર્તિત થતા હોય છે. આવો જ એક ગુનો આચરતા સાયબર ક્રાઇમ પોલીસે અટકાયત કરી હતી. સાયબર ક્રાઇમ પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે સગાઈ તોડવાનો કારસો કતારગામ આંબા તલાવડી વિસ્તારમાં રહેતા જયદીપ ભીમજીભાઈ તારસરિયાએ રચ્યો હતો. જયદીપની સગાઈ સુરતમાં રહેતી યુવતી સાથે થઈ હતી. જો કે જયદીપે તેની સગાઈ તોડવા માટે ઇન્સ્ટાગ્રામ નેટવર્ક સાઇટ ઉપર ફેક એકાઉન્ટ બનાવ્યું હતું અને વોટ્સએપ એપના સ્ક્રીનશોટ પણ મૂક્યા હતા. આ સ્ક્રીનશોટ બીભત્સ અપીલ કરતા હોય જે યુવતીને જાણ થતાં તેના વડીલોએ પોલીસ ફરિયાદ કરી હતી, જેની તપાસ સુરત સાયબર ક્રાઇમ પોલીસને સોંપતા પોલીસે વધુ તપાસ કરી હતી અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફેક એકાઉન્ટ બનાવનાર જયદીપ તારસરિયાની અટકાયત કરી હતી. તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સોશિયલ મીડિયાના માધ્યમનો આજનો યુવા વર્ગ ખૂબ છૂટપૂર્વક ઉપયોગ કરતા હોય છે અને જોકે કેટલાક લોકો આવા સોશિયલ પ્લેટફોર્મનો ઉપયોગ ટાર્ગેટ કરેલ લોકોને બદનામ કરવા માટે પણ કરતા હોય છે, જેનો તાજો દાખલો ગતરોજ નોંધાયેલ સાયબર પોલીસ મથકનો કહી શકાય. satyaday.com, Surat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.